નમસ્કાર, સ્વાગત છે આપનું Ayodhya સ્પેશિયલ બુલેટિનમાં. આજે વાત કરીશું Ayodhya મંદિર વિશે, ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વિશે. તમામ સમાચારો વિસ્તૃત જોઈએ આ પહેલા એક નજર મુખ્ય સમાચારો પર. અમદાવાદથી Ayodhya જશે દાનપેટી અને અખંડ દીવો, 22 જાન્યુઆરીથી મંદિર પરિસરમાં જોવા મળશે. Ayodhyaમાં બનશે 45 ટન લાડુ, અલગ અલગ રાજ્યોમાંથી પહોંચ્યા લોકો. લેખક કિશોર મકવાણાએ રામ મંદિર પર કરી વાત, વડાપ્રધાન મોદી સાથેના વાગોળિયા સંબંધો. Ayodhyaમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નજીક આવતા રામચરિત માનસની વધી માગ, લોકો ભેટ આપવા ખરીદી રહ્યા છે રામચરિત માનસ. ઝારખંડના રહેવાસી સરસ્વતી દેવી 30 વર્ષે તોડશે મૌન, બાબરી મસ્જિદ તૂટ્યા બાદ લીધું હતું મૌન. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સૌ પ્રથમ બોલશે સીતારામ સીતારામ. Ayodhya સ્પેશિયલ બુલેટિનમાં સૌપ્રથમ વાત કરીશું Ayodhya મંદિર સાથે જોડાયેલા વડાપ્રધાનના પ્રસંગો. લેખક કિશોર મકવાણાએ Gujarat Tak સાથે વાત કરી હતી અને કેટલીક મહત્વની વાતો આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. શું કહ્યું તેમણે, પોતે સાંભળો.
લેખક કિશોરભાઈ મકવાણા આપણી સાથે જોડાયેલા છે, તેમનાથી જ વાત કરીશું. કિશોરભાઈ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વાત કરીએ તો રામ મંદિરનું હવે તો ટૂંક જ સમય એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, પરંતુ એક સમય એવો હતો કે જ્યારે તેઓ રામ ભક્ત તરીકે ત્યાં જતા હતા. આજે દેશના પ્રધાન સેવક તરીકે 22મી જાન્યુઆરીએ તેઓ ત્યાં ઉપસ્થિત રહેશે. પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જો સફરની વાત કરવામાં આવે તો કહેવામાં આવે છે કે 1980 બાદથી સતત તેઓ રામ મંદિરના નિર્માણ સાથે જોડાયેલા રહ્યા. તેમની સતત એક ઈચ્છા રહી કે રામ મંદિરનું ભવ્ય નિર્માણ થવું જોઈએ. જે તે સમયની જો વાત કરીએ તો કેવી રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આખે આખા આંદોલનમાં જોડાયેલા રહ્યા છે અત્યાર સુધી?
આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી છે એ કરોડો જે ભારતવાસી છે એમનું એક સપનું છે કે Ayodhyaમાં ભવ્ય રામ મંદિર બને. એ જ રીતે આદરણીય પ્રધાનમંત્રીનું પણ એક સપનું રહ્યું છે કે Ayodhyaમાં ભવ્ય દિવ્ય રામ મંદિર બને. તો 1984થી લઈને 2024 સુધી સતત એ રામ મંદિર સાથે સંકળાયેલા રહ્યા છે. 1984માં પહેલું રામ જન્મભૂમિને લઈને આંદોલન થયું અને એ હતું રામ જાનકી રથયાત્રા, એમાં પણ એ સહભાગી હતા. ત્યાર પછી રામશિલા પૂજનના કાર્યક્રમો થયા 88, 89ના ગાળામાં, ત્યારે પણ એમની સક્રિય ભૂમિકા હતી. ત્યાર પછી 89માં અડવાણીજીના નેતૃત્વમાં રામ રથયાત્રા નીકળી હતી અને એ રથયાત્રા હતી એ સોમનાથથી લઈને ayodhya સુધી. તો એ યાત્રા સફળ થાય એના આયોજનમાં પણ એમની મુખ્ય ભૂમિકા હતી. ત્યાર પછી ayodhyaમાં ભવ્ય ram mandir બને એ માટે દેશભરની અંદર હસ્તાક્ષર અભિયાન ચાલ્યું હતું. તો આ અભિયાન સફળ થાય એ માટે સામાન્ય ગરીબ, શોષિત, પીડિત હોય કે કિસાન હોય, મહિલા હોય, આદિવાસી હોય, એવા કરોડો લોકોના હસ્તાક્ષર લેવાયા હતા ram mandir માટે. તો એ હસ્તાક્ષર લેવા માટે પણ નરેન્દ્રભાઈ મોદી લોકોની વચ્ચે ગયા હતા. 1992માં જ્યારે આંદોલન ચરમસીમા પર હતું ત્યારે વધુમાં વધુ લોકો, વધુમાં વધુ કારસેવકો ayodhya પહોંચે એ માટે પણ એમની સક્રિય ભૂમિકા હતી. એ ઉપરાંત વૈચારિક જાગરણ થાય લોકોનું એ માટે એમણે પ્રવચનો પણ કર્યા અને આર્ટિકલ્સ પણ લખ્યા, લેખો લખ્યા. સાધના સાપ્તાહિકની અંદર એમણે એક આર્ટિકલ લખ્યો હતો દીપોત્સવી અંક 89માં. તો એ આર્ટિકલનો સંદેશ એ હતો કે નવક્રાંતિનો જયઘોષ. તો ayodhyaની ધરતી ઉપર 9 નવેમ્બરે જે રામ શિલાન્યાસ થયો, તો આ શિલાન્યાસ કામેશ્વર ચોપાલ નામના એક દલિતના હસ્તે થયો. તો સંતો, મહંતો, શંકરાચાર્યોના હસ્તે શિલાન્યાસ થઈ શક્યો હોત, પરંતુ એક દલિતના હસ્તે શિલાન્યાસ થયો. તો આ છે એ આખા ભારત વર્ષની જે યાત્રા છે એ યાત્રાની અંદર આ એક સૌથી એક ઐતિહાસિક એવો પડાવ હતો જેણે સમરસ ભારતના નિર્માણમાં પાયો નાખ્યો, એક શિલાન્યાસ કર્યો. એ મેસેજ એમણે એ લેખમાં આપ્યો. ઉપરાંત એમણે એક બીજો લેખ લખ્યો હતો, રાજકાજ કે રામકાજ. તો આ આર્ટિકલમાં પણ એમણે એ જ મેસેજ આપ્યો કે ayodhyaની ધરતી ઉપર જો ram mandir બનશે તો એ અભિનવ ભારત, એક ભવ્ય ભારતનો પાયો નાખશે. સાથે સાથે એમણે એ પણ મેસેજ આપ્યો કે જેમ સોમનાથના મંદિર ધ્વંસ કર્યું મોહમ્મદ ગઝનીએ, તો ધ્વંસ કર્યું મંદિર તો પણ ત્યાં લોકોની શ્રદ્ધા ઘટી નહોતી. એક ખંડર ત્યાં હતું તો પણ લોકો ત્યાં દર્શન માટે જતા હતા, પરંતુ એ જોયા પછી એમના અંતર્મનની અંદર એક ગુસ્સો પ્રગટતો હતો. પરંતુ આજે ત્યાં ભવ્ય મંદિર છે તો એના કારણે લોકોનો ગુસ્સો ઓછો થયો છે. એ જ રીતે ayodhyaની ધરતી ઉપર જો ram mandir બનશે તો લોકોનો જે ગુસ્સો છે એ પીગળી જશે અને એક સમરસતા, એકાત્મતાની લોકોની ભાવના વધારે બળવત્તર બનશે. એમના આર્ટિકલનો મેસેજ હતો કે રાષ્ટ્રીય પુનર્નિર્માણ, રાષ્ટ્રીય એકતા, સમરસ ભારત અને રાષ્ટ્રીય ચેતના માટે ram mandir એ ખૂબ જરૂરી છે.
ram mandir માટે જે અલગ અલગ પ્રકારના આંદોલન થયા, આ તમામ આંદોલનમાં જો વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક મહત્ત્વની ભૂમિકા ભૂતકાળમાં રહેલી છે અને સાથે જ જો વાત કરીએ તો 1984થી શરૂ થયેલી અલગ અલગ રથયાત્રાઓમાં પણ તેઓ અહમ ભૂમિકા ભજવતા રહ્યા છે. તેમના ફોટોગ્રાફ્સ પણ એ મામલે સામે પણ આવે છે અને તેમની જે ભૂમિકાઓ છે તે લેખોના માધ્યમથી પણ જોવા મળતી રહી છે. ખાસ કરીને જો ભૂતકાળની વાત કરીએ તો જે તે સમયે એક રામ ભક્ત તરીકે તેમના મનમાં ઈચ્છા હતી કે દેશમાં સૌથી મોટું રામ મંદિરનું નિર્માણ થાય અને આખરે હવે પ્રધાનમંત્રી તરીકે તેઓ પોતે તેમનું જે સ્વપ્ન હતું તે તેમની નજરો સમક્ષ સાકાર થતું નિહાળશે. કેમેરામેન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak.
Ayodhya Ram મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે 1-2 ટન નહીં પરંતુ 45 ટન લાડુ બનવા જઈ રહ્યા છે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
શ્રી રામ જન્મભૂમિમાં 22 જાન્યુઆરી ખૂબ જ ખાસ રહેવાની. આ દિવસે રામ મંદિરનું ઉદ્ઘાટન અને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જેના માટે પૂરી ayodhya નગરીને આકર્ષક રીતે સજાવાય છે. લોકો પોતપોતાની રીતે યોગદાન આપી રહ્યા છે. આ કડીમાં કેટલાક લોકો રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે વિશેષ પ્રસાદ તૈયાર કરી રહ્યા છે. વારાણસી અને ગુજરાતથી આવેલા હલવાઈ શ્રીરામ જન્મભૂમિ પરિસરમાં 45 ટન એટલે કે 45,000 કિલો લાડુ તૈયાર કરી રહ્યા છે. શુદ્ધ દેશી ઘીથી બનેલા આ લાડુઓનો ભોગ ભગવાન રામને લગાવવામાં આવશે. તેના બાદ શ્રદ્ધાળુઓને પ્રસાદ તરીકે વિતરિત કરવામાં આવશે. હલવાઈ લાડુ બનાવવાનું કામ 6 જાન્યુઆરીથી શરૂ કરી દીધું છે અને રોજ 1200 કિલો લાડુ તૈયાર થઈ રહ્યા છે. વારાણસી અને ગુજરાતથી આવેલા હલવાઈ 22 જાન્યુઆરી બાદ પણ લાડુ બનાવતા રહેશે, જેથી બોક્સમાં પેક કરી આ લાડુ દેશભરમાં શ્રદ્ધાળુઓને વિતરિત કરી શકાય.
यह भोग रामलला को लगाया जाएगा 22 तारीख को। इसमें अति विशिष्ट विशिष्ट अतिथियों के द्वारा 5 चांदी के थाली में रामलला के गर्भगृह में उस विशिष्ट अतिथियों में माननीय प्रधानमंत्री भारत सरकार, सरसंचालक महोदय मोहन भागवत जी, राष्ट्रीय स्वयंसेवक संघ, महामहिम राज्यपाल, माननीय मुख्यमंत्री व सत्येंद्र दास जी महाराज पुजारी गर्भगृह में होंगे। उन्हीं के द्वारा 5 चांदी के थाली में पूज्य महाराज श्री का भोग लगाया जाएगा रामलला को।
एक दिन में हम लोग 30 मन, 31 मन, 32 मन इतना तक बना लेते हैं। मन बोले तो 40 किलो को एक मन कहते हैं जी।
120 કિલો.
120 किलो में 3 मन हुआ।
120 किलो में 3 मन हुआ।
टोटल लगभग कितना लड्डू बना लेंगे आप?
यहाँ पर हमको लड्डू बनाना है 45 टन। 45 टन लड्डू बनाना है, जिसके लिए हमने 40 दिन का समय लिया है, जिसमें उसमें कुछ एक आध दिन रेस्ट होगा, फिर बनता रहेगा, रेस्ट होगा, बनता रहेगा।
कितनी शुद्धता से भगवान रामलला का प्रसाद आप बना रहे हैं?
यहाँ पर तो बहुत शुद्धता से, बहुत खुशहाली से, बहुत उमंग से बन रहा है।
Ayodhya ઉપરાંત દેશના અન્ય વિસ્તારોમાં પણ પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ ચાલી રહી છે. બાબા મહાકાલના ધામ ઉજ્જૈનમાં પણ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટે પ્રસાદ તૈયાર કરી રહ્યો છે. અહીં 1 કરોડના લાડુ બનાવાઈ રહ્યા છે. આમ રામ મંદિરના આ મહાકાર્યમાં આખાય દેશથી લોકો જોડાયા છે. Bureau report, Gujarat Tak.
પહેલા ગુજરાતથી ધ્વજદંડ, ત્યારબાદ નગારું અને હવે ગુજરાતથી જઈ રહ્યું છે દાનપેટી અને અખંડ દીવો. આ બંને ayodhya પહોંચશે અને ayodhya મંદિરમાં રહેશે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
22 જાન્યુઆરીએ ayodhyaમાં શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પૂરા દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. દેશના અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ ચીજવસ્તુઓ બનીને ayodhya પહોંચવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. ધ્વજદંડ જે ફેક્ટરીમાં બનીને તૈયાર થયો હતો, હાલમાં હું એ જ ફેક્ટરીમાં ઉપસ્થિત છું જ્યાં મંદિર માટે જે દાનપેટી છે તે બનાવવાની જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી લેવામાં આવી છે. મારી આસપાસમાં 4 જેટલી જે દાનપેટી અત્યારે અહીંયા જોવા મળી રહી છે. આ તમામ દાનપેટી મુખ્ય શ્રીરામ મંદિરની અંદર આગામી દિવસોમાં જોવા મળશે. શું કહેશો, શું ખાસિયત છે આ દાનપેટીની? કારણ કે ધ્વજદંડ તો આપે બનાવીને મોકલી દીધો છે, પહોંચી પણ ચૂક્યો છે. કેટલા દિવસમાં આને પણ અહીંયાથી પહોંચાડવામાં આવશે?
હા, જય શ્રી રામ. મારું નામ કશ્યપ ભરતભાઈ મેવાડા અને મારું ફર્મનું નામ છે શ્રી અંબિકા એન્જિનિયરિંગ વર્ક્સ. દાનપેટીની ખાસિયતની વાત કરું તો આ સ્પેશિયલ આખું 2 mmની શીટમાંથી આખી તિજોરી ટાઈપની આપણે દાનપેટી બનાવી છે અને એની ઉપર આખું સીસમનું વુડ છે અને એની અંદર આપણે બ્રાસનું ઇનલે કરેલું છે. એટલે આખું એ ટાઈપનું વર્ક ઇન્ક્લુડિંગ કરીને આખી એક પીસ તૈયાર કર્યો છે. અને આની ઉપરની સાઈડ તમે જોઈ શકો તો એની અંદર આપણે એવી રીતના રાખેલું છે કે એની અંદર આપણે કોઈ ઘરેણાં પણ કરે નાખે તો એ પણ જાય અંદર.
અચ્છા, ખાસ કરીને આ જે દાનપેટી છે, કેટલા દાનપેટીની ઓર્ડર મળ્યો હતો, કેટલી આપણે અત્યાર સુધીમાં બનાવી શક્યા છીએ અને બાકીની ક્યાર સુધીમાં બનાવવાની છે?
હા, અમને ટોટલ 10ની 12ની આસપાસનો ઓર્ડર મળ્યો હતો અને અમે લોકો અત્યારે શોર્ટ ટાઈમમાં એક મહિનાની અંદર આ બનાવી છે. એટલે અત્યારે અમે 4 રેડી કરી છે. પછીની આગળ એ લોકો જેમ જે પ્રમાણે કહેશે એ પ્રમાણે અમે કરીશું.
એક વિશેષ રેલિંગ પણ તમે બનાવ્યું છે, શું ખાસિયત એની છે, કેટલી રેલિંગ અહીંયાથી આપ મોકલી રહ્યા છો?
હા, આ રેલિંગની ખાસિયત એવી છે કે સ્પેશિયલ કસ્ટમાઇઝ આપણે જે 5 ફૂટનું એક સેક્શન છે એ પ્રમાણે બનાવ્યું છે. એમાં પણ સીસમ ને બ્રાસનું કોમ્બિનેશન આપણે કર્યું છે અને એ મૂવેબલ છે આખી. અને હવે એક સેક્શન છે એ પ્રમાણે એ લોકો જે પ્રમાણે કહેશે એ પ્રમાણે સેક્શન અમે લોકો કરીશું. અત્યારે એક સેમ્પલ મોકલીએ છીએ.
અચ્છા, દાન પેટી હોય કે રેલિંગ હોય કે આની પહેલાં ધ્વજદંડ આપ મોકલી ચૂક્યા જ છો, તમારા તરફથી શું મોકલી રહ્યા છો?
અમારા તરફથી એક અખંડ દીવો છે, એનું આખું અમારું સ્ટેન્ડ છે, એમાં પણ સીસમમાં ઇનલે કરેલું છે બ્રાસ અને આખું હાથ ગાંઠથી બનાવેલું છે આખું અખંડ દીપક, એ ટાઈપનું બનાવેલું છે, મોકલ્યું છે.
તો ram mandir અને ખાસ કરીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને લોકોમાં એક અનોખો ઉત્સાહ જ્યારે જોવા મળી રહ્યો છે, ત્યારે દેશની અંદર અલગ અલગ જગ્યાઓથી જે રામકાજની અંદર ખાસ કરીને જે પણ ચીજો બનાવવામાં આવી છે તે લગભગ બનીને તૈયાર થઈ ચૂકી છે. ayodhya પહોંચવાની શરૂઆત થઈ રહી છે અને ફરી એકવાર હવે અમદાવાદમાં જ્યાં ધ્વજદંડ બનાવવામાં આવ્યો હતો એ જ ફેક્ટરીમાંથી દાનપેટી અને સાથે જ રેલિંગ તૈયાર કરીને આવતીકાલે મોકલવામાં આવશે, જે આગામી 2 દિવસમાં ayodhya સુધી પહોંચી જશે. કેમેરામેન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak.
Ayodhya પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ તેમ રામચરિત માનસની માંગ વધી રહી છે. શું છે વધુ માહિતી, જોઈશું આ રિપોર્ટમાં.
રામનગરી ayodhyaમાં થનારા ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે જોશ પૂરા દેશમાં જોવા મળી રહ્યો છે. આખો દેશ ભગવાન રામના રંગમાં રંગાતા દેખાઈ રહ્યો છે. તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે વિશ્વ પ્રસિદ્ધ પ્રિન્ટિંગ પ્રેસ ગીતા પ્રેસની પાસે રામચરિત માનસનો સ્ટોક ખતમ થઈ ગયો છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા ગીતા પ્રેસ ગોરખપુરનો 50 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. છેલ્લા 50 વર્ષમાં પહેલી વખત શ્રી રામચરિત માનસની નકલની અછત સર્જાઈ છે. ગીતા પ્રેસને પણ અત્યારે ઓર્ડર પૂરા કરવામાં ભારે મુશ્કેલી આવી રહી છે. વાસ્તવમાં અત્યારે શ્રી રામચરિત માનસ, હનુમાન ચાલીસા અને શ્રીમદ ભગવદ્ ગીતાની દેશભરમાં માંગ થઈ છે. હવે તેની વધતી માંગને પહોંચી વળવા માટે ગીતા પ્રેસ પણ અસમર્થ થયું છે, કારણ કે માંગમાં આવેલો વધારો છેલ્લા 50 વર્ષમાં પહેલીવાર સર્જાયો છે.
એક મીડિયા રિપોર્ટ પ્રમાણે વાત કરીએ તો ગુજરાત સરકારે શ્રીમદ ભગવદ્ ગીતાની 50 લાખ નકલની માંગ કરી છે. આ સાથે જ 50 વર્ષ પહેલા પણ એક વખત એવું થયું કે યુપીમાં ગોરખપુરમાં ગીતા પ્રેસને શ્રી રામચરિત માનસનો ઓર્ડર પૂરો કરવામાં તકલીફ પડી હતી.
जब से तारीख की घोषणा हुई है तब से हमारे ऊपर दबाव बढ़ गया है पुस्तकों की आपूर्ति करने का। हमारी सारी ब्रांचों से भी यही बातें आ रही हैं और लोगों में इतना उत्साह है कि लोग रामचरितमानस को, हनुमान चालीसा को, सुंदरकांड को बड़ी पैमाने पर पाठ कराने के लिए बांटना भी चाह रहे हैं। अब हम पिछले साल उस साल की तुलना करें तो पिछले साल लगभग 75,000 पुस्तकें औसत में हम छाप करके दे देते थे, तो लगभग लगभग पूर्ति हो जाती थी। हालांकि सभी पुस्तकों की आपूर्ति तो मैं पिछले कई वर्षों से नहीं कर पा रहा हूँ, स्थान हमारे पास बहुत कम है जिसकी वजह से हम पुस्तकें छाप के बना के नहीं दे पा रहे हैं। लेकिन पिछले वर्ष से और अभी अगर देखा जाए तो मांग में अचानक बहुत अधिक बढ़ोतरी हो गई। अब हम तो इतनी तैयारी तो हमारे पास है नहीं कि मैं अचानक 2 लाख 4 लाख रामचरितमानस छाप के दे दूं, लेकिन पिछले दिनों से लगभग 1 लाख प्रतियां हम प्रतिमाह छाप के उपलब्ध करा दे रहे हैं, लेकिन इसके बाद ही मांग पूरी नहीं हो पा रही है। बहुत जगह मुझे विनम्रता के साथ ये अनुरोध करना पड़ता है कि भाई हम दे नहीं पाएंगे, हमारे पास स्टॉक नहीं है। अभी जयपुर से 50,000 प्रतियों की मांग हमारे पास आई थी, रामचरितमानस जो मूल पाठ की है गुटका आकार में, हमने विनम्रता के साथ उसको देने में असमर्थता जाहिर कर दी। भागलपुर से अभी एक दिन टेलीफोन आया था कि हमको 10,000 प्रतियां चाहिए, तो हमने सोचा कि पता कर लेते हैं कि हो सकता है हमारे पटना ब्रांच में कुछ हो। तो पटना ब्रांच पर यहाँ से टेलीफोन किया गया तो पता लगा कि भागलपुर की टीम पटना में बैठी हुई है रामचरितमानस के लिए, लेकिन यहाँ भी प्रतियां नहीं हैं। तो इस तरह से पूरे देश से मांग आ रही है, पूरे हमारे बुक सेलरों पर भी दबाव है, हमारी ब्रांचों पर भी दबाव है, हमारे ऊपर भी दबाव है। गीता प्रेस अब सोचिए कि स्थापना काल से 95 करोड़ पुस्तकें का प्रकाशन कर चुका है। रामचरितमानस की अगर हम संख्या देखें तो 1938 से प्रकाशन रामचरितमानस का हो रहा है। सबसे पहले मानसांग प्रकाशित हुआ था, फिर 1939 में, सन 1939 में रामचरितमानस का प्रकाशन हुआ। 3 करोड़ 70 लाख से अधिक प्रतियां हम रामचरितमानस की छाप चुके हैं। और अभी तो ये लग रहा है कि आगे आने वाले दिनों में भगवान राम की प्राण प्रतिष्ठा जो 22 जनवरी को हो जा रही है, इसके बाद जब भीड़ चलेगी तो हमारे ऊपर पुस्तकों का दबाव और बढ़ेगा, क्योंकि लोग जब आएंगे तो ये सोचेंगे कि एक रामचरितमानस हम प्रसाद रूप में अपने घर पे लेके जाएं। तो उस समय क्या स्थिति हमारी बनेगी, जो स्थान हमारे पास है इस स्थान में हम कितनी आपूर्ति कर पाएंगे, क्योंकि केवल एक रामचरितमानस, एक केवल सुंदरकांड या हनुमान चालीसा ही हम नहीं छाप रहे हैं, हम 15 भाषा में छाप रहे हैं, 1800 तरह की पुस्तकें छाप रहे हैं, 2500 बुक सेलर हमारे साथ जुड़े हैं। तो उन जो पुस्तक विक्रेता हैं उनकी मांग को भी हमको देखना है, क्योंकि उसी के आधार पर उनकी रोजी रोटी जुड़ी हुई है, तो हमको उनको भी देखना है। इस कारण से हमारे सामने एक बहुत बड़ी समस्या आ गई है कि हम मांगों के अनुरूप आपूर्ति कैसे करें।
ઉલ્લેખનીય છે કે અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. પ્રધાનમંત્રીએ તેના માટે અનુષ્ઠાન શરૂ કર્યા છે, તો દેશ વિદેશના અનેક લોકો આ સમારોહમાં આમંત્રિત કરવામાં આવ્યા છે અને પહોંચશે. દેશના તમામ લોકો કોઈને કોઈ રીતે પોતાનું યોગદાન આપી રહ્યા છે. Bureau report, Gujarat Tak.
Ayodhya special બુલેટિનમાં હાલ રોકાશું એક બ્રેક માટે. આપ જોતા રહો Gujarat Tak. 1980થી આજે થયા 2024, આટલા વર્ષો સુધી ચાલ્યું રામ મંદિરનું આંદોલન. હવે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે એક મહિલા તેવા છે કે જેણે 6 ડિસેમ્બર 1992ના દિવસે જ્યારે વિવાદિત ઢાંચો તોડી પાડવામાં આવ્યો ત્યારે પ્રતિજ્ઞા લીધી હતી, પ્રણ લીધો હતો કે અહીં નવું મંદિર બનશે ત્યારબાદ જ હું મારું મૌન તોડીશ. આ મૌન હવે 30 વર્ષ બાદ તૂટી રહ્યું છે. શું છે વધુ માહિતી, કોણ છે મહિલા, જોઈશું આ રિપોર્ટમાં.
Ayodhya supreme કોર્ટના એક ચુકાદાએ કરોડો રામ ભક્તોના સપનાને સાકાર કરી દીધું. અયોધ્યામાં ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. રામ ભક્તો પોતાના આરાધ્યના બની રહેલા ભવ્ય મંદિરને જોઈને ભાવુક થઈ રહ્યા છે. ભારતમાં સૌ કોઈ રામલલ્લાને લઈને બેતાબ છે. પોતપોતાની રીતે દરેક ખુશી જાહેર કરી રહ્યા છે. આ જ રીતે ઝારખંડના ધનબાદના એક મહિલા 32 વર્ષથી ચાલ્યા આવતા પોતાના મૌનને તોડશે. દ્રશ્યોમાં દેખાતા આ વ્યક્તિ છે સરસ્વતી દેવી, જેમણે લોકો પ્રેમથી મૌની માતા તરીકે ઓળખે છે. તેમણે મૌન વ્રત માટે 30 વર્ષથી વધુ સમય સમર્પિત કર્યો છે. આ શપથ તેમણે 1992માં અયોધ્યામાં બાબરી મસ્જિદના વિધ્વંસના દિવસે લીધા હતા. હવે રામ મંદિર બન્યા બાદ તેમનું આ વ્રત પૂરું થવાનું છે. આપને જણાવી દઈએ કે મૌની માતા 85 વર્ષના છે અને તેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે તે પોતાનું મૌન ત્યારે જ તોડશે જ્યારે એક ભવ્ય રામ મંદિર અયોધ્યાની પવિત્ર ધરતીની શોભા વધારશે. તેમની પ્રતિજ્ઞા 22 જાન્યુઆરીએ પૂર્ણ થવાની છે, જે રામ મંદિરના અભિષેક માટે પસંદ થયેલો શુભ દિવસ છે. દુનિયા તેમના હોઠોથી નીકળનારા પહેલા શબ્દોનો ઇંતજાર કરી રહી છે. મૌની માતાની યાત્રા ત્યાગ અને સમર્પણથી ભરેલી છે. 1986માં તેમના પતિના નિધન બાદથી જ તેમણે પોતાના જીવનને ભગવાન રામને સમર્પિત કરી દીધું. પોતાના સૌથી મોટા પુત્ર નંદલાલ અગ્રવાલની સાથે રહેતા તે પોતાના પરિવારની સાથે સાંકેતિક ભાષા અને કલમ અને કાગળની મદદથી સંવાદ કરે છે. હવે જ્યારે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મૌની માતાને આમંત્રણ આવ્યું છે તો તે ખૂબ જ ખુશ છે.
नित्य गोपाल दास जी की प्रेरणा से ये बराबर ayodhya जाती रहती थी और अभी भी जाती है। तो नित्य गोपाल दास जी की प्रेरणा से ये जब वहाँ बाबरी मस्जिद का ध्वंस हुई, उस समय ही प्रण ले ली कि जब तक राम लला को हम नहीं देख ले अपने हाथ से इस मंदिर में, तब तक मैं मौन व्रत में रहूंगी। और आज तक मौन व्रत में है।
कितने साल हो गए?
करीबन 30 साल हो गए।
अब इनका मौन व्रत कब टूटने वाला है?
22 के बाद देखे, 22 को इनका मुंद्रा व्रत टूट जाएगा।
मतलब कहाँ पे टूटेगा? क्या बुलावा इनको आया?
ayodhya में। हाँ, वो नित्य गोपाल दास जी के सामने ही खुलेगा, उनके शिष्यों के सामने।
ये उनको बुलावा आया है क्या ayodhya से?
ayodhya से जो नित्य गोपाल दास जी के शिष्य द्वारा इनको बुलाया गया है।
तो ये जाएंगे वहां पर।
हाँ, ये 8 तारीख को जा रही है और उसके बाद 2 महीना तक वहीं रहेगी।
85 વર્ષીય સરસ્વતી દેવીનું કહેવું છે કે મારું જીવન તો પૂરું થઈ ગયું છે, રામલલ્લાએ મને પ્રાણ પ્રતિષ્ઠામાં બોલાવી છે. મારી તપસ્યા અને ધ્યાન સફળ થયું છે અને 30 વર્ષ બાદ મારું મૌન વ્રત રામ નામથી તૂટશે. Bureau report, Gujarat Tak.
તો હાલ ayodhya સ્પેશિયલ બુલેટિનમાં આટલું છે. વધુ સમાચાર માટે જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.